સમાચારમાં આગળ વાત કરીશું અમદાવાદથી. ahmedabad જિલ્લાના વિરમગામ શહેરમાં નશીલા પદાર્થોના વેચાણ સામે વિરમગામ ટાઉન પોલીસે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જે શહેરની પાન પાર્લરો પર ફ્લેવર્ડ તમાકુ તેમજ હાઇબ્રિડ નશીલા પદાર્થોનો સેવન માટે ઉપયોગમાં લેવાતી CO and CO Gogo paper કોનનું વેચાણ થતું હોવાનું સામે આવતા પોલીસે તપાસ હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી દરમિયાન નંગ 840 ગોગો પેપર કોન, જેની અંદાજિત કિંમત રૂપિયા 84 થાય છે, તે મુદ્દામાલ જપ્ત કરી વેચાણ કરનાર ઈસમોને ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસે જપ્ત કરાયેલા તમામ મુદ્દામાલોનો નાશ કરી આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
નશીલા પદાર્થોનું વેચાણ અલગ અલગ પદ્ધતિઓથી થાય છે. રાજ્ય સરકાર અને પોલીસ દળ આવા નશીલા પદાર્થો અને નશીલા પદાર્થોના સેવન માટે વપરાતા પદાર્થોને પકડવા માટે, તેને કાયદાની મર્યાદામાં લાવવા માટે કટિબદ્ધ છે. ત્યારે ahmedabad ગ્રામ્ય પોલીસના વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આજરોજ ફ્લેવર્ડ તમાકુ અને બીજા નશીલા પદાર્થોના સેવન માટે એક કોન વપરાય છે, જેને કોકો, ગોગો, સ્ટેશ પ્રો, SDS, ગોલવિન એવા અલગ અલગ કંપનીના નામથી કોન માર્કેટમાં વેચાય છે અને ખાસ કરીને પાન પાર્લર અને ચાની કીટલી ઉપર આવી વસ્તુ વેચાય છે, જેમાં એક કોન હોય છે અને એની અંદર નશીલા પદાર્થને ભરી અને તેનું ધૂમ્રપાન થતું હોય છે. યુવાધનને ધૂમ્રપાન તેમજ નશીલા પદાર્થોના સેવનથી રોકવા માટે અને તેઓને આ નશીલી વસ્તુઓથી દૂર રાખવા માટે આજરોજ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા એક ડ્રાઈવ.